પ્રભુ ઈસુની જય મિત્રો, આજે આપણે બે એવા શક્તિશાળી બાઇબલ વચનો પર ધ્યાન આપીશું જે આપણા વિશ્વાસના પાયાને મજબૂત કરે છે. આ વચનો આપણને જણાવે છે કે ઈશ્વર આપણી સાથે કેવી રીતે જોડાયેલા છે અને આપણે આપણા જીવનમાં પાપ પર કેવી રીતે વિજય મેળવી શકીએ છીએ. ભાઈઓ અને બહેનો, આજે આપણે જે પવિત્ર વચન વિશે જાણવા જઈ રહ્યા છીએ તે આપણે ઈશ્વરના રાજ્યમાં જવાની જે તૈયારી કરી રહ્યા છીએ તેના માટે ખૂબ જ મદદરૂપ થશે. તે આપણે ઈશ્વરના લાયક છે, શું આપણે સાચા રસ્તા પર છીએ તેનું ભાન કરાવશે, જેનાથી ખૂબ જ ખુશીથી સારી રીતે એક નવા જ આનંદ સાથે, એક જ નવી શક્તિ સાથે આગળ વધી શકાશે. આપણે જ્યારે આ તૈયારી કરીએ છીએ ત્યારે કોઈ પણ મુશ્કેલી આવશે, કોઈ પણ દુઃખ આવશે, આપણે એકલા પડી જઈશું, ત્યારે ત્યારે આજના પવિત્ર વચન આપણને એક સપોર્ટ સિસ્ટમ તરીકે કામ કરશે. હું તમને સરસ વાત જણાવું આજે કે શૈતાન કયા માણસની પરીક્ષા લે છે. જે વ્યક્તિ ચર્ચમાં તો જાય છે, પણ જે વ્યક્તિ ઈશ્વરમય જીવન જીવવાનું વિચારી લે છે, તેની માટે તૈયારી કરે છે, પોતાના જીવનમાં પોતાની નાની નાની ઈશ્વરની યોજના પૂરી કરવા માટે જીવન જીવે છે, એક સાચું મસીહ જીવન જીવે છે, શૈતાન તેની પૂરેપૂરી રીતે પરીક્ષા લે છે. એટલે જ્યારે આપણા જીવનમાં ખરાબ સમય આવશે ત્યારે ઈશ્વરના પવિત્ર વચન આપણને તેમના માર્ગમાં ટકી રહેવા અને ટકી રહીને આગળ વધવા માટે ખૂબ જ સહારો આપશે. ભાઈઓ અને બહેનો, તમને નમ્ર વિનંતી છે કે આજના પવિત્ર વચનોને તમારા દિલમાં, તમારા મુખમાં સમાવી લો. તેને પૂરી રીતે તમે મનન કરો, તેને યાદ કરી લો. એટલે આજ પછી હવે જ્યારે પણ તમારી તૈયારીમાં રૂકાવટ આવે કે મુશ્કેલી આવે ત્યારે આ વચન તમને મદદ કરે. તો ચાલો આજના પવિત્ર વચનને વાંચીએ અને સાંભળીએ. પહેલું વચન, પહેલો યોહાન અધ્યાય ચાર કડી પંદર. જે કોઈ એમ સ્વીકારે છે કે ઈસુ ઈશ્વરના પુત્ર છે, તેનામાં ઈશ્વર વસે છે અને તે ઈશ્વરમાં વસે છે. આજના આ પવિત્ર વચનમાં આપણને જણાવવામાં આવ્યું છે કે જે વ્યક્તિ એમ સ્વીકારે છે કે ઈસુ ઈશ્વરના પુત્ર છે, તેનામાં ઈશ્વર વસે છે. એટલે આપણે એક વાત આપણને ખબર પડી ગઈ કે આપણામાં ઈશ્વર વસે છે. જો આપણે માનીએ કે પ્રભુ ઈસુ તે ઈશ્વરના પુત્ર છે, તો ઈશ્વર ઈશ્વર એટલે કોણ? જેણે આખી સૃષ્ટિ બનાવી, જેણે સૂર્ય, ચંદ્ર, તારા, સમુદ્ર બનાવ્યા, જેણે પૃથ્વી બનાવી, તમામ વસ્તુ બનાવી, તે ઈશ્વર. તે ઈશ્વર જેમણે માણસોનું સર્જન કર્યું, અબ્રાહમ, યાકૂબ અને ઈસાકનો ઈશ્વર, જે સ્વર્ગમાં રહે છે, પૃથ્વી જેની પાદપીઠ છે, તે ઈશ્વર.
જે રાજાઓનો રાજા છે, જે પરમેશ્વરનો પરમેશ્વર છે, જે પ્રભુઓનો પ્રભુ છે, જે પવિત્રમાં પવિત્ર છે, જેણે આપણો ઉદ્ધાર કર્યો છે, તે ઈશ્વર આપણામાં વસે છે અને આપણે ઈશ્વરમાં વસીએ છીએ તેવું આ વચન કહે છે. ભાઈઓ અને બહેનો, આ પવિત્ર વચન આપણને એક વાતનું ભાન કરાવે છે, આપણી આંખો ખોલે છે. આપણો ઈશ્વર કોણ છે? તે રાજાનો રાજા છે, એટલે આપણા પિતા પરમેશ્વર, જેને આપણું સર્જન કર્યું છે, એટલે આપણે તેના બાળકો થઈએ. પછી આપણે જે ભાઈઓ છે તે બધા તેમના રાજકુમાર કહેવાઈએ અને જે બધી બહેનો છે તે તમે રાજકુમારી કહેવાય. પ્રભુ ઈસુ જે તમારું રાજ્ય લઈને અવશ્ય આવનાર છે, આપણે તેમના વારસદાર કહેવાઈએ. એટલે આજ પછી તમે ક્યારે પણ એમ ના વિચારતા કે તમે ગરીબ છો. આ પૃથ્વી ઉપર ભલે તમારી પાસે ધન દોલત ના હોય, પરંતુ ઈશ્વરના રાજ્યમાં તમારી માટે અમૂલ્ય સંપત્તિનો ખજાનો છે. એટલે આપણે પણ દુઃખના સમયમાં હિંમત હારી ના જવી જોઈએ, કેમ કે આપણે રાજકુમાર અને રાજકુમારી છીએ. ઈશ્વર પોતે આપણામાં વસે છે અને આપણે ઈશ્વરમાં વસે છે તે આજનું પવિત્ર વચન આપણને જણાવે છે. જો આપણામાં ઈશ્વર વસતા હોય તો શું આપણા જીવનમાં કોઈ વસ્તુની કમી રહેશે? શું આપણને કોઈ મુશ્કેલી આપણને ઈશ્વરના રાજ્યમાં જતા રોકી શકશે? સમય ગમે તેટલો ખરાબ કેમ ના હોય, પરિસ્થિતિ ગમે તેટલી આપણી વિરુદ્ધ કેમ ના હોય, આપણો ઈશ્વર આપણામાં વસે છે, તે આપણને તેમાંથી બહાર કાઢી લે તે માટે બેઠો છે. શૈતાન ગમે તેટલા પ્લાન બનાવી લે, તે નિષ્ફળ જશે. આપણું શરીર ગમે તેટલી આળસ કરી લે, પણ આપણા આત્માનો જ વિજય થશે. આપણા જીવનમાં કોઈ પણ વ્યક્તિ આપણો સાથ આપે કે ન આપે, ઈશ્વર આપણી અંદર વસે છે, તે આપણા દરેક સમયમાં, દરેક સેકન્ડમાં આપણી સાથે હોય છે. તો પછી આપણને શાની ચિંતા, શાનો ડર? બસ આનંદ જ આનંદ. આજનું બીજું વચન રોમ અધ્યાય છઠ્ઠો કડી બાર. એટલે તમે પાપને તમારા મર્ત્ય દેહ ઉપર દોર ચલાવવા દઈ દુર્વૃત્તિઓને તો તાબે થશો નહીં. આજના આ પવિત્ર વચનમાં જણાવવામાં આવ્યું છે કે ઈશ્વરની ઈચ્છા શું છે આપણા માટે. આપણે બધા જાણીએ છીએ કે પવિત્ર બાઇબલ એટલે પૃથ્વી છોડતા પહેલાંના નિયમો, એટલે ઈશ્વરના રાજ્યમાં જવા માટેની તૈયારી. તો આ તૈયારી માત્ર ઈશ્વરની ઈચ્છા છે કે આપણું શરીર આપણે જેમ ચલાવીએ તેમ ના ચાલીએ. જેમ કે આપણે સવારે વહેલા ઉઠીને ચર્ચમાં જવાનો કંટાળો આવે, આપણને આળસ આવે, તો તો આપણે આ આળસને કદી ના લાવવી જોઈએ અને આપણા આત્માને સ્ટ્રોંગ બનાવવો જોઈએ. આપણને પ્રાર્થના કરવાનું બહુ ગમે છે, પણ પ્રાર્થના કરવા બેસવાનું થાય ત્યારે આપણને કદાચ બોરિંગ લાગે છે. તો આ સમયે આપણે આપણા આત્માને સ્ટ્રોંગ બનાવવો જોઈએ. આ રીતે જીવનમાં દરેક ડગલે ને પગલે આપણે આ વચન જણાવે છે કે આપણું શરીર જેમ ચલાવીએ તેમ ચાલવું ના જોઈએ.
પહેલી વાત, શરીર તો એક દિવસ નાશ થશે, પણ જો આપણે તેના પ્રમાણે જીવન જીવીશું તો આપણે પણ નાશ પામીશું. એટલે જો આપણે ઈશ્વરના રાજ્યમાં જવું હોય, જેમ શરીર કહે તેમ નહીં, પણ આત્મા કહે તે પ્રમાણે જીવન જીવવું પડશે. આત્મા તો અમર છે. આપણા ઈશ્વરે આપણી માટે જે મહાન અને પવિત્ર યોજના બનાવી છે, ત્યાં આત્માથી આપણો પ્રવેશ થશે, ના કે આપણા શરીર સાથે. આ પવિત્ર વચન આપણને એ પણ જણાવે છે કે આપણે પાપને આધારે આપણે જીવન ના જીવીએ. હું તમને આજે સરસ વાત જણાવું કે ઈશ્વર આજે તમારા ઘરમાં આવશે, સ્વર્ગના બધા દૂતો તમારા ઘરે આવશે. તો સાંભળો, હું તમને કહું છું, તમને એટલે તમારી અંદર જે વ્યક્તિ વસે છે, જે ઈશ્વર માટે તૈયાર છે, જે ઈશ્વર રાજ્યની તૈયારી કરે છે, તેને કહું છું કે ઈશ્વરને જે ગમે છે તેને ગમાડજો, જે ઈશ્વરને ગમે છે તેને ગમાડજો અને ઈશ્વર જેને પસંદ નથી કરતા તેને ના પસંદ કરજો. જો આપણે આ વિચારીને જીવન જીવીશું તો ઈશ્વર આપણી સાથે ને સાથે રહેશે. તેનો પ્રેમ આપણે માટે, આપણા પરિવાર માટે ક્યારેય પણ ઓછો નહીં થાય. આ વચનમાં જણાવવામાં આવ્યું છે ઈશ્વરની ઈચ્છા શી છે આપણા માટે તો જણાવવામાં આવી છે. તો જાણી શકીએ છીએ કે આજના વચનની શરૂઆતમાં આપણા દેહ ઉપર, આપણા શરીર પર જે પાપ હુમલો કરશે, એટલે એટલે શૈતાન આપણા શરીર દ્વારા આપણને ઈશ્વરથી દૂર લઈ જવામાં જે ચાલ ચલે છે તે જણાવવામાં આવી છે. એક વાત એ જાણી લેવી જોઈએ કે દરેક કામ શૈતાન નથી કરતો, પણ ઘણીવાર આપણું આળસુ શરીર પણ આપણને ઈશ્વરથી દૂર જવામાં મદદ કરે છે. કેમ કે આપણે સિરિયસ નથી આપણા જીવનમાં ઈશ્વરમય જીવન જીવવા માટે. કેમ કે આપણે પવિત્ર બાઇબલને વાંચતા નથી, સાંભળતા નથી. એટલે આપણે ઈશ્વરની જે પવિત્ર અને મહાન યોજના છે, આપણને જે શાશ્વત જીવન આપવાની વાત કરવામાં આવી છે, નરકથી બચાવવાની વાત કરવામાં આવી છે, આપણું ઉદ્ધાર કરવાની વાત જે કરવામાં આવી છે, જે સાચું જીવન છે તેનાથી આપણે દૂર રહી જઈએ છીએ. એટલે આ બંને વાતો આપણને ઈશ્વરથી દૂર કરે છે. તેથી આ વચનમાં કહેવામાં આવ્યું છે કે પાપને આપણા મર્ત્ય દેહ ઉપર દોડ ચલાવવા દુર્વૃત્તિઓ તાબે થશો નહીં. પાપ આપણા શરીર ઉપર કાર્ય કરે અને આપણે ઈશ્વરથી દૂર લઈ જાય, આપણું નિયંત્રણ કરે, તેને ચેતવણી આપી રહ્યું છે આજનું આ વચન. તો ભાઈઓ અને બહેનો, આજે આપણે આપણી આંખો, કાન, આપણી બુદ્ધિને ખોલવી જોઈએ અને આપણે આપણા જીવનની નાની નાની વાતો પણ શૈતાન કામ ના કરી જાય તેના પણ ધ્યાન રાખવું જોઈએ. નહીં તો આપણે કઈ ઘડીએ, કયા સમયે, કઈ સેકન્ડે ઈશ્વરથી દૂર થઈ જઈશું આપણને ખબર નહીં પડીએ. તો મિત્રો, આજે આપણે બે મહાન સત્ય જોયા. પહેલો યોહાન અધ્યાય ચાર કડી પંદર, ઈસુને સ્વીકારો અને તમે ઈશ્વરમાં હશો અને ઈશ્વર તમારામાં હશે. આ તમારો આત્મિક આધાર છે. રોમ અધ્યાય છઠ્ઠો કડી બાર, આ આધાર પર ઊભા રહીને તમારા શરીર પર પાપને રાજ ન કરવા દો. આ તમારી વ્યવહારુ જવાબદારી છે. યાદ રાખો, તમે એકલા નથી. ઈશ્વરનો આત્મા તમને પવિત્ર જીવન જીવવા મદદ કરવા માટે તમારામાં વસે છે. જો તમને આ વચનોની સમજૂતી ગમી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે આ પ્રકારના વધુ ઊંડા અભ્યાસ જોવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા આત્મિક સફર માટે ઈશ્વર તમને આશીર્વાદ આપે. ફરી મળીશું, ત્યાં સુધી ઈશ્વરની કૃપા તમારા પર બની રહે. તમારો આભાર.